આગળની લોકસભાની ચૂંટણીની વાત કરી લઈએ. લોકસભાની ચૂંટણી આવી રહી છે. chaitar vasavaની એક બાજુ કહી રહ્યા છે, chaitar vasava નામની જાહેરાત તો કરી નાખી છે અરવિંદ કેજરીવાલે. શું લાગે છે, ભરૂચ ઉપર chaitar vasava આવશે કે ફરી એકવાર ભાજપ જ આવશે?
છ ટર્મથી ત્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ જીતી રહ્યા છે અને છ ટર્મથી એકને એક વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાંથી પ્રતિનિધિત્વ કરતું હોય તેમ છતાંય આદિવાસીઓની સ્થિતિ આજે તમે જોઈ લો, આદિવાસી પટ્ટામાં નથી સારી સરકારી સ્કૂલ, નથી દવાખાના, કચેરીઓ છે એ પણ બધી જેને કહેવાય ફ્રોડ કચેરીઓ ઊભી થઈ ગયેલી છે.
હમ
સરકારી કચેરીઓ પણ નથી, ડુપ્લિકેટ કચેરીઓ ત્યાં જોવા મળે છે. જ્યાં હોય ત્યાં આખા વિસ્તારમાં આદિવાસીઓની સ્થિતિ કેટલી ગંભીર છે એનો અવાજ સુધી આજ સુધીમાં કોઈ પાર્લામેન્ટમાં ફ્લોર ઉપર ઉપાડ્યો જ નથી. એકમાત્ર એવો યુવા આદિવાસી સમાજમાં આજે લોકોની એક આશાની કિરણ છે કે ભાઈ આ શિક્ષિત યુવા છે, અમારો અવાજ હવે આજે વિધાનસભામાં ઉપાડે છે, પણ હવે પછીના વર્ષમાં એ દેશની પાર્લામેન્ટમાં ઉપાડશે એવી લોકોને આજે આદિવાસી સમાજને, સમગ્ર આદિવાસી સમાજને એક આશાનું કિરણ છે. એટલે ચોક્કસપણે એ સીટ જે છે એ જીત જે થવાની છે એ કોઈ આમ આદમી પાર્ટીની નથી થવાની કે chaitar vasava નથી જીતવાનું, એ સમગ્ર આદિવાસી સમાજ જે છે ભરૂચનો એ જીતવાનો છે. એટલે એના માટે કઈ આ જીતનો કોઈ પ્રશ્ન જ નથી. ડેફિનેટલી સો ટકા ત્યાં ચૈતરભાઈ જેને કહેવાય સી આર પાટીલ સાહેબે કીધેલું ભાઈ પાંચ લાખ કરતા વધુ મતથી એક એક ઉમેદવાર જીતશે, એમ અમારા ભરૂચની સીટ જે છે એ chaitar vasava પાંચ લાખ કરતા વધુ મતથી જીતી રહ્યા છે.
બરોબર છે. પણ લોકો તો એમ પણ કહી રહ્યા છે કે chaitar vasava જેલમાંથી બહાર આવવા માટે ગમે ત્યારે ભાજપમાં પણ જોડાઈ શકે છે.
મારા સાથી ધારાસભ્ય છે અને મેં તમને કીધું એમ અમે એકબીજાના ખૂબ નજીક છે. જો ચૈતરભાઈને જો જોડાવવું હોય ભારતીય જનતા પાર્ટીમાં તો એ આની પહેલા પણ એ જોડાઈ શક્યો, તો એ જેલમાં ન જાય.
હમ
એને જો ભારતીય જનતા પાર્ટીમાં જવાનો રસ્તો કર્યો હોત તો આજે ગુજરાત સરકારના અત્યારે કેબિનેટ મંત્રી હોત, પણ નથી ગયા. એ કેબિનેટ મંત્રી બનવાનું એને પસંદ નથી કર્યું.
હમ
એને તો આદિવાસી સમાજનું, શિક્ષિત યુવાનોનું, શિક્ષકોનું અવાજ ઉઠાવ્યો છે એટલે એ જેલમાં ગયા છે ને. બાકી તો એને જો ભાજપમાં જવું હોય તો તો આજે ક્યાં કોઈ પ્રશ્ન નથી, તો તો કાલ ચૈતરભાઈ બહાર આવી જાય, એના ધર્મપત્ની પણ કાલ બહાર આવી જાય અને પરમ દિવસ તમે જુઓ તો એના નામનો શપથ સમારોહ યોજી દે સરકાર અને કેબિનેટ મંત્રી પણ બનાવી દે. પણ એ માણસ એવો નથી, એ એક જ એવો માણસ છે કે આખી અરવિંદ કેજરીવાલજીએ કીધું એમ ભારતીય જનતા પાર્ટીને જો કોઈનો ડર લાગતો હોય તો એ ગુજરાતમાં છે એકમાત્ર નામ ચૈતર વસાવાજીનું.